કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપનાર cj chavda ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. પૂર્વ ધારાસભ્ય cj chavda Gujarat Bhajap અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં ભાજપમાં સામેલ થયા છે. સીજે ચાવડાએ વિજાપુર બેઠક પરથી ધારાસભ્ય પદેથી 19મી જાન્યુઆરીએ રાજીનામું આપ્યું હતું. cj chavda વિધિવત રીતે ભાજપમાં સામેલ થઈ ચૂક્યા છે. વિજાપુરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં યોજાનાર કાર્યક્રમમાં cj chavda તેમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા. આ સાથે જ તેમને સામેલ થયા બાદ Gujarat Tak સાથે કરી છે એક્સક્લુઝિવ વાતચીત. શું કહી રહ્યા છે, રિપીટ, શું કહી રહ્યા છે cj chavda ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યા બાદ, આવો સાંભળીએ.
25 વર્ષ સુધી કોંગ્રેસની અંદર કામગીરી કરી અને અત્યારના વિજાપુર ધારાસભ્ય તરીકે જે cj chavda છે, હાલમાં ભાજપ સાથે જોડાઈ ગયા છે.
હું આ પતી જાય 2 મિનિટ માટે નીકળું. રાજપૂત ગાડી છે ને પાછળ.
પંજાનો સાથ છોડીને ભાજપનો હાથ જ્યારે પકડ્યો છે ત્યારે એની પાછળના કેટલાક રાજકીય ગણિત પણ શું છે એ આપણે જાણીએ એમની સાથે.
હા હા,
સીજેભાઈ, આપણે આજે રાજકીય ગણિત શું હોઈ શકે, તમે જે ભાજપ સાથે જોડાયેલું?
કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો કોઈ રાજકીય ગણિત માટે નહીં, પણ સૌનો સાથ અને સૌનો વિકાસ અને નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની આગેવાનીમાં સમગ્ર દેશ અને સમગ્ર રાજ્ય જ્યારે વિકાસના પંથે જઈ રહ્યું છે અને ગુજરાત મોડેલ ઉપર સમગ્ર દેશનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે હું મારી જાતને રોકી શક્યો નથી અને ભાજપમાં પ્રવેશ કર્યો છે.
છેલ્લા 25 વર્ષથી તમે જ્યારે કોંગ્રેસમાં હતા તો ત્યારે તમે શું ભાજપનો વિકાસ જોવા ના મળ્યો?
ભારતીય જનતા પક્ષનો ત્યારે પણ વિકાસ હતો, આજે પણ વિકાસ છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી એને પોતાના તરફેણમાં વારવા માટે કે પ્રજાને સમજાવવામાં બિલકુલ નિષ્ફળ ગઈ છે અને કોંગ્રેસ પાર્ટીની જે નેતાગીરી છે હાલ નિષ્ફળ છે, ચાહે ગુજરાતની હોય કે ચાહે દેશની હોય. એટલા માટે
આપ કહો છો કે રામ મંદિરથી હું પ્રેરાઈને હું ભાજપ સાથે જોડાયો છું, તો શું રામનું નામ તો 25 વર્ષથી કોંગ્રેસમાં પણ ભજતા હતા, તો હવે જ તમને કેમ એમ લાગ્યું કે રામના નામથી જ હું ભાજપમાં જોડાયો એમ?
મેં હમણાં જ વાત કરી એમ સમગ્ર વિશ્વ જ્યારે યુદ્ધના વાદળો નીચે સવાયેલું છે અને સમગ્ર વિશ્વના દેશો એકબીજાને નીચા પાડવામાં અને યુદ્ધના વાદળોમાં જકડી રહ્યા છે, ત્યારે ભારત દેશનું એવું પ્રતિનિધિત્વ, ભારત દેશના એવા વડાપ્રધાન સફર સુકાની કે જેને ભારતને યુદ્ધના વાદળ નીચે ના આવવા દીધું અને દરેકને રામમય અને શાંતિમય રીતે જીવન જીવી શકે એ રીતે જ્યારે નેતૃત્વ પૂરું પાડ્યું છે, ત્યારે હું એનાથી આકર્ષાયો છું.
સીજેભાઈ, છેલ્લો આન્સર કે પ્રશ્ન છે કે તમે ધારાસભ્યથી કંઈક ઊંચું પદ આપવા માટેની ભાજપે કંઈક તમારી જોડે ગોઠવણ કરી, એના કારણે તમે ભાજપ સાથે જોડાયા છો?
ઊંચું પદ આપવાની કે નીચું પદ આપવાની કોઈ વાત થઈ નથી અને ક્યાં લડવું એની પણ કોઈ વાત થઈ નથી. હાલ તો મેં જે કહ્યું એમ ભારતીય જનતા પક્ષમાં જોડાયો છું અને હવે ભારતીય જનતા પક્ષનો હાઈકમાન્ડ જે નક્કી કરશે ને જ્યાં લડાવશે તો ન પણ લડાવે એ પ્રમાણે કરતો રહીશ.
બરાબર.
Thanks.
હાલમાં cj chavda ભાજપ સાથે જોડાયા છે અને એમને ભાજપનો કેસરીયો જ્યારે ધારણ કર્યો છે ત્યારે તેમનું માનવું એવું છે, કહેવું એવું છે કે રામના નામે, વિકાસના નામે હાલમાં હું ભાજપ સાથે જોડાયો છું.
હા હા,
હાલમાં એમને કહેવું એવું પણ છે કે હું કોઈ પણ રાજકીય શરતોને આધીન જોડાયો નથી.
પણ બોલાવે પણ તો હા, મળીએ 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 મળીએ.
તો હવે આપણે જોવાનું રહેશે કે cj ચાવડાનું રાજકીય ગણિત ભાજપ સાથે શું હોઈ શકે.
બોલો TV9.
Kamini Acharya, Gujarat Tak, Mehsana.